સંસારે પરિવર્તનનો નિયમ છે. હા, એ તો આજ નહીં તો કાલ બદલાય તો ખરા જ. સંસારે પરિવર્તનનો નિયમ છે. પેલા આપણે એમ કહેતા કે આપણા દુઃખના સમયમાં સાથ આપે ઈ હાચો, એ કદાચ મિત્ર કે ઈ કદાચ હાચો હગો. પણ એટલું યાદ રાખજો, અત્યારના સમયની અંદર તમારા સુખમાં જે વ્યક્તિ તમારા સાથે સુખી રહે અને ઈ જો તમને જો આનંદથી આમ જોઈ શકે ને, તો માનજો આ તમારો હાચો હગો. એકદા હિ વિશાલાયા ચત્વાર ઋષયો મલા
સત્સંગાર્થં સમાયાતા દદૃશુસ્તત્ર નારદમ.
એટલે આને બદલાવાય નહીં, આને વેચાય નહીં. પણ એકવાર નારદજી સત્સંગ માટે જ્યારે ગંગા તટ ઉપર ગયા છે, જોજો. નારાયણ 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 નારાયણ. એટલે એકવાર નારદજી સત્સંગ માટે ગયા અને ત્યાં એ ગંગાના તટ ઉપર જાય છે. નારદજી ઉદાસ હતા. એટલે જ્યાં ઉદાસ જોયા ને ત્યારે, અરે ઉદાસ જોયા પણ જોયા કોણે? તો કે સનત કુમારો જોયા. હવે ઉદાસ, આમ તો દિનમુખી નારદને ઉદાસ જોયા, આમ તો સાધુ જીવન, સંત જીવન, હા, સાધુ સંતો પોતાની મસ્તીમાં હોય છે, યાદ રાખજો. હા, સાધુ સંતો પોતાની મસ્તીમાં રહેવા વાળા વ્યક્તિઓ હોય છે. હા, એટલે એ તે જ્યારે મહાત્મા જ્યારે એટલે નારદજી આયલા જાય છે અને એ એમ મનથી વિચાર કરે છે, અરે હું બધે ગયો પણ મને કેમ ક્યાંય શાંતિ જોવા ન મળી. હા, એટલે મારે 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 શાંતિનું પ્રદાન કરવું છે. હા, મને શાંતિ મળવી જોઈએ. દિનમુખી નારદને જોઈને સનત કુમારો કહેવા લાગ્યા, હા નારદજી, એટલે આપ તો હરિના દાસ છો અને તમે કેમ ઉદાસ છો? હા જોજો, એટલે આપ તો હરિના દાસ છો અને એટલે તમે કેમ ઉદાસ છો? કથમ બ્રહ્મદીન મુખ કૃત ચિંતાતુરો ભવાન
ત્વરિતં ગમ્યતે કુત્ર કુતશ્ચાગમनं તવ.
એ નારદજી, આપ કેમ ચિંતાતુર છો, આપ કેમ ઉદાસ છો, બાપજી અમને એ તો જણાવો. અને ત્યારે એ જ નારદજી જ્યારે કહેવા લાગ્યા છે કે હું બધે ગયો, હું હરિદ્વારમાં ગયો, પુષ્કરમાં ગયો, હું પ્રયાગમાં ગયો, હું કાશીમાં ગયો, હું બદ્રીવિશાલમાં ગયો, પણ મને ક્યાંય શાંતિ જોવા ન મળી. પણ શાંતિ છે ક્યાં? નારદજી, આપ તો હરિના દાસ અને તો પણ એમાં ઉદાસ. સંત ક્યારે પોતાના કર્મેથી દુખી ન હોય. જોજો, સાધુ જીવન, સંત જીવન અથવા કોઈ પણ સંત, કોઈ મહાપુરુષ ક્યારે પોતાના દુઃખથી દુખી ન હોય. એને કદાચ જમવા ન મળે તે દુખી ન થાય. હા, કદાચ એને કોઈ માન અપમાન કરી નાખે તો વ્યક્તિ દુખી ન થાય. પણ એ જ્યારે સમાજની અંદર જ્યારે ન જોવાની વસ્તુ જ્યારે થવા લાગે અને એ એના જો આંખે ચડી જાય ને તો એ દુખી થતો હોય. આ દુનિયાનો સાધુ, આ દુનિયાનો સંત ત્યારે દુખી થાય. એ કદાચ મારા અને તમારા જીવન ઉપર ક્યારેક વિપત્તિ પડે ને કોઈ એવા મહાપુરુષોની પાસે જઈને બેઠા હોય અને એ કદાચ એમ કહે કે ભાઈ તમારા ઉપર આટલું બધું દુઃખ છે ને, ત્યારે આપણે કહીએ હા અમારા ઉપર આટલું દુઃખ, એટલે ત્યારે એ પાછો દુઃખી થાય. હા, બીજાના દુઃખમાં દુઃખી થાય અને બીજાના સુખમાં સુખી થાય. પેલાનો તો સમય એવો હતો કે આપણે સૌ લોકો એમ કહેવત કરતા અને આપણે સૌ લોકો બોલતા પણ ખરા કે ભાઈ મુસીબતનો સમય આવે અને ત્યારે સાથ આપે ને એ સગો સાચો, હે ને. પણ હવે એવું થઈ ગયું લલિત મહારાજ કે સમય આખું પરિવર્તન થઈ ગયો. સંસારે પરિવર્તનનો નિયમ છે. હા, એ તો આજ નહીં તો કાલ, હા, બદલાય તો ખરા જ, હે ને. સંસારે પરિવર્તનનો નિયમ છે. પેલા આપણે એમ કહેતા કે આપણા દુઃખના સમયમાં સાથ આપે ઈ હાચો, એ કદાચ મિત્ર કે ઈ કદાચ હાચો હગો. પણ એટલું યાદ રાખજો, અત્યારના સમયની અંદર તમારા સુખમાં જે વ્યક્તિ તમારા સાથે સુખી રહે અને ઈ જો તમને જો આનંદથી આમ જોઈ શકે ને તો માનજો આ તમારો હાચો હગો. સુખના સમયમાં. હા, પેલાનો સમય એવો હતો કે દુઃખમાં સાથ આપે ઈ હાચો હગો રાજુભાઈ. હા, પણ અત્યારનો સમય એવો આવી ગયો કે તમારી ભેગો બેહવા વાળો માણા અને ઈ જ્યારે ઊંચે જાતો હોય અને આને ખાલી આપણે શાંતિથી જોઈ શકીએ ને એટલે ઈ હાચો સંબંધ ઈ હશે. બીજાના સુખમાં સુખી થાય. આપણે સૌ લોકો જોજો, આ કળિયુગનું જ વર્ણન છે. એટલે એ જ નારદજી કહેવા લાગ્યા કે હું બધે ગયો પણ મને ક્યાંય શાંતિ જોવા ન મળી. ક્યાંય શાંતિ છે નહીં સનત કુમારો, શાંતિ નથી. પુષ્કરમાં ગયો, પ્રયાગમાં ગયો, ક્યાંય પણ શાંતિ નથી. અરે કળિયુગનું, હવે તો કળિયુગનું આ ચરણ આવી ગયું છે, કળિયુગ શરૂ થયો છે અને કળિયુગનો મિત્ર પાછો અધર્મ. હા, હવે જેનો મિત્રનું શાસન હોય, એનું રાજ્ય હોય અને પછી ઈ કાંઈ છેડા રાખવામાં બાકી રાખે?
હે, કદાચ આપણે કોઈ ઓળખતું હોય, આ તો આપણે કેટ કેટલી બધી આપણે એટલે ઓળખાણું આપીને ગમે ત્યાં નીકળી જાય. ભાઈ આમ છે હો અમારે, ભાઈ અમારે આમ છે, હા કરીને નીકળી જાય. એટલે બસ એવી જ રીતના એટલે કળિયુગનો મિત્ર એટલે અધર્મ, અને એ અધર્મ એ એટલું શાસન ફેલાવી દીધું અધર્મનું કે તમે વાત જ ન પૂછો. બધા વ્યક્તિઓ દુઃખી થાય છે. અને ત્યારે નારદજી એમ કહે છે કે સાંભળો, અરે કળિયુગ અને અધર્મના કારણે તો કેવું થયું, એ લોકો બધા કેવા બની ગયા. સત્યમ નાસ્તિ તપસોચમ દયાદાનમ ન વિદ્યતે.
ઉદરમ ભરિણો જીવા વરાકા કુટભાષિણ.
સત્યમ નાસ્તિ તપસોચમ દયાદાનમ ન વિદ્યતે.
ઉદરમ ભરિણો જીવા વરાકા કુટભાષિણ.
એ બધા વ્યક્તિ દુખી છે, આમાં તમે કોને સુખી માનશો? અરે ક્યારેક ક્યારેક તો બને એવું કે કોઈકના ગાડી બંગલા જોઈને આપણે એમ માની લેતા હોય કે આ બહુ સુખી. હા જોજો, એ કોઈકના ગાડી બંગલા જોઈને આપને એમ થઈ જતું હોય, એનું કંઈક જોઈ લઈએ. આ બહેનોને બહુ એવું હોય, ભાઈઓને તો મેં વાત કરી આ ગાડી બંગલાવાળી, પણ બહેનોને બહુ એવું હોય કે જે નવી જનરેશનની જે સાડી આવે અને એ જો પ્રસંગમાં કોઈક એટલે પહેરીને આવે અને એ જોઈ જાય કે આ કંઈક નવું આવ્યું છે ને એ મારી પાસે નથી, અને એ પછી ઓલા બેનને જો અહીંયા કથા મંડપમાં આવેલા છે તો તેમ જ કેવો બહુ સુખી હશે હો. એલા તમે એનો ભેટો કરો અને 2-3 દિવસ એની ભેગા રહ્યો એટલે તમને ખબર પડી જાય એ દુઃખી જ છે. હા જોજો, આ તમે એમ કહેશો કે આપણા ઈ બહુ હારા એના કરતા તો આ ભગવાને જે આપના ઠાકોરજી આપ્યા છે ને, એટલે આપણા ઈ બહુ હારા છે, એટલે આપણા સ્વામીનાથ બહુ હારા છે એમ. એ કોઈકના ગાડી બંગલા મિલકત જોઈને મનન તમને એમ થાય આ વ્યક્તિ બહુ સુખી હશે, પણ એટલું યાદ રાખજો, અરે એ વ્યક્તિ પણ ક્યારેક અરે એમનો ભેટો કરો ને એટલે એ પછી એમ કહેતો હોય કે હું પણ બહુ દુઃખી છું. હા, એ લોકોના જીવનની અંદર સત્યતાપણું ગયું છે, લોકોના જીવનની અંદર એટલે તપસ્વીતાપણું પણ ગયું છે. બધા લોકો દુઃખી છે સંસારની અંદર. એ પવિત્રતા પણ ગઈ, દાનવીરતા પણ ગઈ છે. ક્યારેક ક્યારેક ક્યાંક ક્યાંક જોવા મળે છે. હા, દયાળુ સ્વભાવ પણ ક્યારેક જોવા નથી મળતો વધારે. એ બધાય લોકો પોતપોતાનું પેટ ભરવામાં મશગુલ છે બસ.